Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, બોરોન અને તેના કેટલાક અગત્યના સંયોજનો આધારિત MCQની આપણે શરૂઆત કરીએ. શરૂઆત કરીએ બોરોનના MCQથી. ચલો જોઈએ કેવા કેવા MCQ છે. પહેલો MCQ, નીચેના પૈકી કોણ બોરોનની ખનિજ નથી? તો કોણ બોરોનની ખનિજ નથી તે આપણે શોધવાનું છે. બોરોનની ચાર ખનિજ છે તે આપણે જાણીએ છીએ. કોલ્મેનાઇટ પણ છે, કર્નાઇટ બી છે, બોરેક્સ બી છે અને બોરિક એસિડ એ ચોથી ખનિજ છે. આ બોરિક એનહાઇડ્રાઇડ છે એટલે B2O3 થયો. આ બોરોનનો ઓક્સાઇડ છે અને જે બોરોનની ખનિજ નથી, એટલે નીચે પૈકી કોણ ખનિજ નથી? તો સી ઓપ્શન થશે. આનો આન્સર થશે મિત્રો સી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. નાના માપક્રમ પર કોની સાથે બોરોન ટ્રાયોક્સાઇડના રિડક્શનથી બોરોનને શ્રેષ્ઠ રીતે અલગ કરી શકાય છે? બરાબર, બોરોન, શુદ્ધ બોરોન એટલે કે 99, શ્રેષ્ઠ રીતે એટલે 99.9% બોરોન મેળવવાની રીતમાં આપણે જોયેલું કે બોરોનના ઓક્સાઇડને વધુ સક્રિય મેટલ, હાઈલી ઇલેક્ટ્રોપોઝિટિવ ધાતુઓ જેમ કે સોડિયમ છે, મેગ્નેશિયમ છે, એલ્યુમિનિયમ છે, કેલ્શિયમ છે, આ બધા સાથે પ્રક્રિયા કરીએ એટલે એ બોરોનના ઓક્સાઇડ B2O3નું રિડક્શન કરીને આપણને શુદ્ધ, બરાબર, શ્રેષ્ઠ રીતે આપે. અહીંયા એવો પણ શબ્દ વાપર્યો છે નાના માપક્રમ પર. નાના માપક્રમ પર એટલે આપણે સમજી શકીએ પ્રયોગશાળામાં. ચલો, તો આ બધી મેટલ જે હાઈલી ઇલેક્ટ્રોપોઝિટિવ છે એમાંથી નોર્મલી લેબમાં કઈ પ્રાપ્ય હોય? તો લેબની અંદર સોડિયમ પ્રાપ્ય હોય, મેગ્નેશિયમ પ્રાપ્ય હોય. તો આમાંથી કઈ થશે? ધાત્વીય ઝીંક, બરાબર, ધાત્વીય એલ્યુમિનિયમ, ધાત્વીય કોપર ને ધાત્વીય મેગ્નેશિયમ. ઝીંક અને કોપર સાથેની પ્રક્રિયાથી નહીં મળે એટલે આ બે ઓપ્શન ઉપર ચોકડું થશે. હવે ધાત્વીય એલ્યુમિનિયમ ને ધાત્વીય મેગ્નેશિયમ, પણ એમાં બરાબર સરળતાથી, બરાબર છે, ઓછા પ્રયત્નથી સરળતાથી પ્રાપ્ત કરવું હોય તો મેગ્નેશિયમ સાથેની પ્રક્રિયા યોગ્ય છે. એટલે B2O3 જે છે, બરાબર, એને મેગ્નેશિયમ સાથે આપણે એને ગરમ કરીએ એટલે અહીંયા 2 ટાઈમ બી વત્તા અહીંયા આપણે 3 મૂકી દઈએ અને 3 ટાઈમ MgO મેગ્નેશિયમનો ઓક્સાઇડ મળે ને અહીંયા આપણને બોરોન પ્રાપ્ત થાય. એટલે આનો જવાબ કયો રાખીશું? એમ તો બી પણ આવશે ને ડી પણ આવશે, પણ નાના પાયા પર પ્રયોગશાળામાં કરવું હોય તો એલ્યુમિનિયમ કરતા મેગ્નેશિયમ સાથે કરવું એ વધારે સહેલું અને સરળ છે મિત્રો. એટલે આનો આન્સર કયો આવવો જોઈએ? આનો આન્સર ડી આવવો જોઈએ. ત્યાર પછી નેક્સ્ટ MCQ, બોરોનના સંયોજનો તેના કયા ગુણધર્મને કારણે લુઈસ એસિડ તરીકે વર્તે છે? આપણે જાણીએ છીએ કે બોરોનના સંયોજનો લુઈસ એસિડ છે, જેમ કે બોરોનનો ક્લોરાઇડ હોય, બરાબર, ટ્રાયક્લોરાઇડ હોય, ટ્રાયફ્લોરાઇડ હોય, તો વગેરે સંયોજનો લુઈસ એસિડ કેમ છે? એસિડિક સ્વભાવ, સહસંયોજક સ્વભાવ, ઇલેક્ટ્રોન અછત લાક્ષણિકતા, આયનીકરણ ગુણધર્મ. તો મિત્રો બોરોનનું આપણે કોઈ બી સંયોજન લઈ લઈએ, જેમ કે આપણે BF3 લઈ લઈએ, બોરોનનો ટ્રાયફ્લોરાઇડ લઈ લઈએ.
બરાબર છે? તો એમાં બોરોનની સંયોજકતા કક્ષામાં 3 ઇલેક્ટ્રોન અને આ બધાના પૈકી એક એક ઇલેક્ટ્રોન અહીંયા બંધમાં ભાગ લેશે, એટલે ટોટલ 3 ને 3, એની સંયોજકતા કક્ષામાં 6 ઇલેક્ટ્રોન થશે. અને અષ્ટક પૂરું કરવા માટે આપણે જાણીએ છીએ 2 ઇલેક્ટ્રોન ઘટે છે. તો બોરોનના બધા સંયોજનોમાં શું થશે મિત્રો, કે એની સંયોજકતા કક્ષામાં આવી રીતે 2 ઇલેક્ટ્રોનની ઉણપ હોવાને કારણે, ઇલેક્ટ્રોન અછત લાક્ષણિકતા હોવાને કારણે એ બીજા પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મ મેળવવાની વૃત્તિ ધરાવે અને લુઈસ એસિડ તરીકેનો ગુણધર્મ ધરાવે. તો એનો એસિડિક ગુણધર્મ ઇલેક્ટ્રોન અછત લાક્ષણિકતાને કારણે છે. એટલે આનો આન્સર કયો થશે? સી આન્સર આવશે. ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. ચોથો MCQ શું છે? બોરોન નાઇટ્રાઇડનું બંધારણ કોના જેવું છે? બોરોન નાઇટ્રાઇડ યાદ આવે છે? બોરોનને જ્યારે આપણે હવામાં સળગાવીએ, એમ તો બોરોન કંઈ દીવાસળી નથી કે તરત સળગી જાય, પણ ઊંચા તાપમાને જ્યારે બોરોનને સળગાવીએ, બરાબર, તપે, તો ત્યારે આપણને બે રીતના સંયોજનો મળે. બોરોનની ઓક્સિજન સાથેની પ્રક્રિયાથી B2O3 મળે અને બોરોન એ નાઇટ્રોજન સાથે પ્રક્રિયા કરે એટલે બોરોનનો નાઇટ્રાઇડ મળે, બરાબર? N2 છે તો સ્વાભાવિક છે અહીંયા 2 ટાઈમ કરીએ એટલે અહીંયા 2 ટાઈમ બોરોન કરવો પડે. આ બોરોન નાઇટ્રાઇડ થયો. અને મિત્રો આ બોરોન નાઇટ્રાઇડ જે છે એનું તમે બંધારણ જુઓ ને તો એનું બંધારણ બિલકુલ બિલકુલ એ કોના જેવું છે? એ બિલકુલ બિલકુલ ગ્રેફાઇટ જેવું છે. તો આપણે ગ્રેફાઇટનું બંધારણ જાણીએ છીએ કે જેની અંદર 6 કાર્બન આવી રીતે સ્ફટિકમય વલયમાં હોય, સ્ફટિકમય સ્વરૂપે હોય, વલય સ્વરૂપે હોય, ઓકે, અને એનું એક સ્તર રચે, એક સ્તર ઉપર બીજું, બીજા ઉપર ત્રીજું. તો આ આપણો ગ્રેફાઇટ છે. અને ગ્રેફાઇટની જેમ આપણો બોરોનનો નાઇટ્રાઇડ, હવે બોરોનનો નાઇટ્રાઇડ તો એમ તો BN જ થયો, પણ અહીંયા 3 બોરોન અને 3 નાઇટ્રોજનના પરમાણુ ભેગા થઈને શું કરે મિત્રો? એક ષટકોણીય વલય બનાવે. એટલે એની અંદર ષટકોણીય વલયમાં 3 બોરોન અને 3 નાઇટ્રોજન હોવાને કારણે તમે આમ પણ લખી શકો B3N3. Okay, એટલે BN અથવા B3N3, બરાબર છે, એ આવી રીતે સ્ફટિક રચનામાં હોય અને એનું બંધારણ તમે જોઈ શકો સિમિલર ટુ કોને છે? ગ્રેફાઇટ જેવું છે. એટલે બોરોન નાઇટ્રેટનું બંધારણ કોના જેવું છે? તો એનું બંધારણ મિત્રો આ ગ્રેફાઇટ જેવું બંધારણ ધરાવે છે. આન્સર થશે બોમ્બે. ઓકે, બી આન્સર થશે. આગળ વધીએ, ત્યાર પછી નેક્સ્ટ MCQ ઉપર જઈએ. બોરોન નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયા કરીને શું બનાવે છે? તો બોરોન એ ઓક્સિડેશન કરતા એસિડ, પ્રબળ ઓક્સિડેશન કરતા એસિડ સાથે પ્રક્રિયા કરે એટલે H2SO4 સાથે પ્રક્રિયા કરે, HNO3 સાથે પ્રક્રિયા કરે. તો અહીંયા આપણે બોરોનની પ્રક્રિયા કોની સાથે કરાવવાની છે? નાઇટ્રિક એસિડ સાથે, HNO3 સાથે. યાદ હોવું જોઈએ મિત્રો, એમાંથી આપણને બોરિક એસિડ મળે, H3BO3 મળે. ઓકે, હવે H3 કર્યો છે, બરાબર છે, તો અહીંયા મારે 3 કરવા પડશે. અને હવે અહીંયા આપણે શું વધશે એ જરાક જોઈ લો. તો 3 નાઇટ્રોજન વધશે, ઓક્સિજન અહીંયા 3 છે તો અહીંયા 6 ઓક્સિજન વધવાના છે, કારણ કે 9 માંથી 3 વપરાય એટલે 6 વધ્યા, એટલે 3 ટાઈમ NO2.
ઓકે, એટલે બોરિક એસિડ થયો અને આવી રીતે નાઇટ્રોજન NO2 થયો. એવી સેમ પ્રક્રિયા છે. જો તમે અહીંયા H2SO4 લેશો, બરાબર છે, તો અહીંયા તમને H3BO3 જ મળવાનો છે, વત્તા અહીંયા SO2 ઉત્પન્ન થશે. આને બેલેન્સ નથી કર્યું, પણ આવી રીતે સેમ પ્રક્રિયા છે. અહીંયા તો આપણે નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયા છે, તો નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયાથી આપણને એક તો બોરિક એસિડ મળશે, ડાયબોરેન બોરેક્સ એવું બધું કંઈ મળવાનું નથી, બોરિક એસિડ મળશે, વત્તા શું મળ્યું? NO2 મળ્યો. ઓકે, તો આનો આન્સર થશે બોમ્બે બી. યાદ રાખજો મિત્રો, બોરોન જે છે નોન ઓક્સિડાઇઝિંગ એસિડ જેવા કે HCl સાથે પ્રક્રિયા કરતો નથી, એ માત્ર પ્રબળ ઓક્સિડેશન કરતા એસિડ સાથે જ પ્રક્રિયા કરે છે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે બોરોન પર આધારિત કેટલા MCQ જોયા, હજી જોવાના બાકી છે. હજી આપણે બોરોનના બીજા સંયોજનો પણ MCQ જોઈએ. ચલો આગળ વધશું.